આમ તો જો આ કેટલી કેરીઓ પાકી ગઈ હે અને આ હેઠે ખરે હે. અને આ મુનિયાને મેં ના પાડી હતી આ વારી નથી રાખવી, તોય માયનોને રાખવી હે. અને કાંઈ મહેનત તો કરવી જ નથી, મારો દીકરો હૂતો હોય છે. મેં કાલે જ કીધું તું કે દાડીએ નાખીને હેને આ કેરી ઉતાર નાખી, અત્યારે ભાવ હેને તો પીઠમાં જવા દે, પણ આ મુનિયો હેને કાંઈ ખબર જ ન પડતી. શું કરવું? આ બધે હેને મારે આંટો મારવો જોઈશે. એક આ સોડો વાળા લોહી પીવે હે. શું કરવું? મારે એકલા એકલા કેટલું કરવું? આમ તો જો આ કેરીઓ કેવી હે. આ કેમ તો કેરીઓ એવી થઈ હે અને ભાવ એવો હે. આ કેમ તો હેલે પૈસા વાળા થઈ જવાના હે, પણ ક્યાંથી પૈસા વાળા થાય? આ મુનિયો ધ્યાન નથી દેતો. હવે હેલે આમ આટો મારવા જવું.
શું કરું, કેરીઓ ખાવાનું મન થઈ જાય એવી કેરીઓ પાકી જાય. અને શેઠના ફોન આયા એ કરે છે, પીઠમાં ભાવ ચડી ગયો, ઝટ વેચી દેવી. પણ દાડિયા મારા દીકરા ધરતા ને શું કરવું?
લે મુનિયા, તું આયા વી આયો હો ઉઠી?
લે બા, તમે હુતા તા ને તા હું આ કેરીઓ વીણો વીયો.
હા
હાંજે પવન હતો ને તે લગભગ આંબામાં બધી કેરીઓ પડી જાય છે.
હા. હે મેં તો મારો દીકરો છે ને હાવ કામ સોયટો હે, પણ તું તો હેલે મારા દીકરા બહુ કામ કરે છે હો.
બા કામ તો કરવું પડે ને. હવે તમે હુતા જ તા હું વીણો વીયો લ્યો. અને શેઠનો ફોન આયા એ કરે કે ફીટમાં કેરીઓનો ભાવ ચડી ગયો, મને કે ફટાફટ ઉતારીને વેચી દેવી છે.
હે એ તો તને હું કહું, એ તું હેને આ ગામમાં જાય અને બે ત્રણ બહેરા લેતો આય.
હા શું હવે દાડીએ ક્યાં ચડે? હું કાલ જોત તો બોલો લ્યો.
એ કોક હિસે જા, ઓલી ગોબરન માત કેતી હતી કાલ એ કે હું દાડી આવી.
શું ન આવે?
હા
હા તો એને છોકરાને વહુ બે હે તો ઈ આવે તો બે ત્રણ એને કહી દઉં.
હા જા કેતો જા.
હા તે પછી હવે આ કેરીયું છે ને કે ઘરે પોગાડો.
એ હા એ હા, હું હેન થોડી આનકો વીણ લઉં.
હા હું જાઉં છું કાંઈ કા. હા જો આ બધી હરંગ પડી જ જાય છે લ્યો.
એ હા.
હો
મમ્મી, હાલો ને વાડીમાં આપણે કેરીયું ખાવા જઈ.
એ શું હે બટા? હવે સાનો મુનો રે, તારે શું અહીંયા લઈ જઈને મને માર ખવડાવો છે? આ વાડી છે ને અત્યારે કડવી ડોશીએ રાખી છે ઉતેડ ઉપર, અને અહીંયા છે ને એ 24 કલાક આંટા જ મારતી હોય. એ તને કેરી ખાવા ન દે, પણ અંદર પગ મૂકવાય ન દે. અને હું છે ને તાર બાપાને કહીશ આપણને હે ને વેસાઈથી લઈ આવી દે, પછી આપણે ખાઈશું.
એ ઓ મમ્મી,
હા હાલો હાલો, એક ખાય છે ને વાડીએ વહી જઈ.
હાલો.
લે કા ભૂરી ભેગી
લે કામ ના ભાઈ, જીતવા ઉપડ્યા
લે. હવે જો ને ગામમાં જાઉં છું.
ગામમાં?
હા હવે આ મારે છે ને આ આંબાવાળી વાડી રાખી છે ને કે હવે કેરીઓ લોટ થઈ જાય છે, તો મેં કીધું પાકી જાય છે ને તો હવે ઉતારી જશે ને, કારણ કે પીઠમાં ભાવ સડી ગયો છે.
હા હા હા
તો મેં કીધું વેચી દેજો, બે ત્રણ દાડિયા જડે ને તો ગામમાં આટલે જાવ લ્યો.
હા, બરોબર એવું હે.
હા તે તમે કોઈ દી નહીં આજ કેમ વાડીએ?
આ જો ને વાડીએ થોડું કામ હતું જઈ.
એમ નહીં, તમે નવરા હોય તો આવો ને કેરી ઉતારો.
ના રે ના, મારે શા એવો દાડી આવવાનો ટેમ જ છે. મારે ભૂંડો વાડીનું નથી થતું, એમાં દાડીએ શ્યાં આવું?
હા તો આ તો મેં કીધું આવવું હોય તો.
ના ના, મારે એવો ટેમ જ નથી.
હા તે સારું હાલો, મારે મોડું થાય, તમારે વાત કરવાનો ટેમ ના અત્યારે.
પણ હું શું કહું, તે કડવીમાં શા હે?
હા શું હવે એ તો આંબા માટા મારતા હતા.
આંબામાં?
હા, હવે આ રાતે પવન હતો ને તે કોક કોક કેરીયું ખરીદે છે, પાક્યું પાક્યું.
હા, એવું હે?
હા તે વીણતા હતા લ્યો.
ઠેક.
હા તે હારું, હાલો તો હું જાઉં હો.
આ તે વાંધો ને બટા, હું તમને શું કહું, કેરી સોરવા જવાનું તો હું શું કહું, જાવું હે?
હા.
અને કડવી ડોશી આમથી આમ ઊંધા ફગડા મારતી હશે, તો હાલો આપણે કેરી સોરીએ.
હાલો.
આ એક બકડિયું ભરી આવી ને એટલે આપણે છે ને થઈ રહી.
એ હા.
અને હું શું કહું, ન જાવું આમ ઓઇલ પાથી છે ને.
હો. હાલો.
હાલો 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 બટા, કાયો કા સડો સડો સડ, મારો દીકરો સડ, સડી જાવ સડી જાવ.
મમ્મી ખાય છોડો.
એ દેકારો બહુ કરી માને તું વેરી પાછો ઉતરો ઉતરો, કયો કયો હેઠા. હાલ હાલ બટા હાલ. આમ જો, અને હું શું કહું, પાછા સાના માના હાલજો હો.
હો. એ હો.
હા, નકર પા કડવી ડોશીને ખબર પડી જશે ને તો હોથા પાડી દીશે. હાલો લે લે લે, મારા દીકરા મારા, આમ તો જો કેરી ભારીને કેમ કરે. એ સાના માના ઊભા થાવ ને, આ કાંઈ નથી તમારા બાપની વાડી. અહીંયા કોક ભારી જશે ને તો આપણને મારી મારી પાડી દેશે. અને આમથી આ બકડીઓ આપણે ઘરે ભરીને જવાનું જ છે, પછી અહીંયા જઈને ખાઈજો ને. હાલો આ વીણવા માંડો, આમ જો કેટલી ખરી જાય. આ સાંજે પવન આવ્યો તો ને એટલે આ બધી ખરી જાય. વીણવા માંડો, હાલો કાયો કા.
પણ મમ્મી મને તો રજ આવી.
એ રહ તો બટા મને જાય છે, પણ શું કરું અત્યારે એને કાયો કા વીણવા માંડો. હાલો યો બટા બકડી આમ નાખજો. હાલો હવે છે ને આમ આગળ વહી જઈ.
હાલો. કેટલી બધી કેરી છે.
શું કરવું, આ બધી હેઠે કેરીઓ પીડી હતી ને બધી વીણ લીધી અને આખા કેરોટ ભરાઈ ગયા. તોય મુનિયાને તો આવવાની ખબર જ ન પડે. આ ગામમાં ગયો અહીંયા ને અહીંયા રહ્યો. લા હેને આમ હાલી જાવ, મારાથી તો કઈ કેરટ ઉપડે નહીં.
યા બટા, અહીંથી હેને ઉપરથી તોડવા માંડો.
હા.
હાલો.
એ હા.
હા એ બટા, હું તમને શું કહું, એ આપણે છે ને આમ ઉતારવા હાલ્યા છે, ઇન પર કેરી હારી હશે.
શું મમ્મી?
લે આયા કોને આ બકડિયું ભરી મૂક્યું છે? મને લાગે આ મુનિયાએ ઉતારીને આ મૂક્યું છે. લા હેને આમ લેતી જાવ અને આમ આટો મારવા જાવ. વજન એટલો છે.
જો બટા, આ આંબામાં કેવી કેરી છે, આમ તો જો હેઠે એટલી પડી. મંડો વીણવા માંડો.
લે મારી માં આયા હું લેવા આવી હે?
એ કાંઈ નહીં કડવીમાં,
એ આયા હું લેવા આવી હતી?
કેરીયું ખાવા.
લે મારી માં કેરી ખાવા આવી હતી. તારા બાપનો આંબો હે?
એટલે કડવીમાં અમારે શા જાજી ખાવી છે?
લે અલા બકર્યું તમારું હે?
હા, એ બકડીયું તો અમારું જ હોય ને.
લે મારી માએ આખું બકર્યું લઈ લીધું તોય કે અમારી ક્યાં સાજી ખાવી હે?
તે બસ આ એક બકડીયું ભરીને વહી જઈશું.
એક બકર્યું લઈ દેવો આઈટી ઉપર લે ભાઈ દાદા.
એટલે કડવી બા પછી મર્યાદામાં રહીજો હો, પછી અમારો હાથ અમને ઉપાડતા આવડે છે.
લે તું હું કર લઈશ?
એટલે હું કરી લઈશ. એટલે ચાલ લે બટા, ચાલ લે. ઠોકો ડોશી તીમાં વળી હું કઈ કહેતી નથી, એટલે ખાવાનું થાય જ છે કેરીયું. હું તમારે થાય કરી લીજો. હાલો બટા, લઈ લ્યો બકડીયું, લઈ લ્યો આપણું.
હમણાં હેના ભૂલિયાને જ કહી દઉં.
એ તમારે જેને કહી દેવું હોય ને એને કહી દીજો, મને નથી લાગતી કોઈની બીક. હું
અમારી કેર્યું તો અમાર માર ખાવાનું.
હા તે ખાવો પડે. હાલો બટા.
હમણાં ભૂલિયાને જ કહી દઉં.
હવે આખા ગામમાં આટો માર્યો પણ દાડીએ છે જીડ્યા નહીં.
અમારે દાડીએ છે નથી જડતા નહીં.
લે આ મારા બા કેમ રોતા આવતા છે?
હા, શું ખબર?
હાલો તો જાય ગાય ગા.
હાલ હાલ. લે કા ડોશી રો?
એ મુનિયા, એ ઓલી ભૂરી નથી,
લે શું થયું પણ રોવો છો કા? લે ભૂરી તો છે જ તે ને.
ઈ હેલે આપડા આંબામાં આવી હતી કેરી છોડવા, એક બકરીયું હેલે છોડીને વહી ગઈ.
હે?
હા.
હા, મારા દીકરાની હવારમાં બાપા નેરમાં ભેગી જ થઈ હતી અને બે છોકરા હારે હતા.
હા, અને હેલે કેરીયું તો લઈ ગઈ પણ ભલે મારી.
ન હોય
હા, આપણી કેરીયું તો આપણે માર ખાવાનું.
બાપા, હવે આને છે ને આ ઠપકો દેવા જ ઘરે જવું જ પડશે હો, નકા સો સો ના પેટની કેરીઓ રેવા નહીં દે.
હાલ અહીંયા જાવ, હાલો.
હાલો આજ અહીંયા જવું છે ઘરે.
હા, હાલો હાલો.